નમસ્કાર મિત્રો, Prerna Newsમાં આપનું સ્વાગત છે. આજ રોજ એસટી બસ બાદ એક્સપ્રેસ હાઈવે પરનો વધુ એક વિડીયો વાયરલ. ટુ વ્હીલર પ્રતિબંધિત એક્સપ્રેસ હાઈવે પર બાઇક ચાલકનું બિંદાસ ડ્રાઇવિંગ, પૂરપાટ ઝડપે અને પોલી લેનમાંથી બીજી લેન લેનમાં અને બીજી લેનમાંથી પહેલી લેનમાં સ્વીકાર કરી બેદરકારીપૂર્વક ડ્રાઇવિંગ કરી એકસો વીસ કિલોમીટરની વધુ ઝડપે બાઇક ચલાવી જોખમી રીતે ફોર વ્હીલરની ઓવરટેક કરતો two wheeler G J zero three D F અઠ્ઠાવન જીરો છ નંબરનું હતું. ટુ વ્હીલર એક્સપ્રેસ હાઈવે પર પ્રતિબંધિત હોવા છતાં કેવી રીતે ઘૂસ્યું તે એક સવાલ. વડોદરાથી અમદાવાદ તરફ નડિયાદ નજીક એક્સપ્રેસ હાઈવે પરના વિડીયો વાયરલ. ગેરકાયદેસર રીતે બાઇક ચાલક ઘૂસતા એક્સપ્રેસ હાઈવે ઓથોરિટી પર ઊંડી રહી છે અનેક સવાલો અને જોવાનું રહેશે કે હાઈવે ઓથોરિટી દ્વારા કેવા પગલાં લેવામાં આવે છે. રિપોર્ટ રવિ સાધુ. તમને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો લાઇક, શેર, બેલ આઇકોન અને સબસ્ક્રાઈબ કરો.